નમસ્કાર ખેડૂત મિત્રો, હું સાહેલ ગોંડલિયા આઈસીએલ એટલે કે ઇઝરાયલ કેમિકલ લિમિટેડ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના અમરનગર ગામે કાળુભાઈ વસોયાની વાડીએ છીએ. કાળુભાઈ વસોયાને જીરામાં આઈસીએલની પ્રોડક્ટ વાપર્યા પછી શું અનુભવ થયો છે તે સાંભળીએ એમના જ મુખેથી. કાળુભાઈ, તમને જીરાની ખેતીનો કેટલા વર્ષથી અનુભવ છે?
પહેલાં અમે જીરું વાવતા, પણ વચ્ચે આ કપાસ આવતા, મગફળી ન વાવતા, એટલે જીરાનું વાવેતર ન કરતા. પણ છેલ્લા બે ત્રણ વર્ષથી વાવતા અને આ વખતે જે આઈસીએલની પ્રોડક્ટમાં અમને જાણવા મળ્યું, જીરું તો અમે વાવતા જ, પણ જે આ વખતે અમને આ જે પ્રોડક્ટ મળી જાણવા એટલે અમે લીધી અને એનો યુઝ કર્યા પછી આ જે આ વર્ષે જીરું ઊભું છે એવું ક્યારેય મારે હતું નહીં અને થતું પણ નહીં. ક્યાંય ખંડિત નથી, ક્યાંય બગાડ નથી, હાઇટ પૂરી આવે છે, હાલમાં પણ સારું છે. અને આના ચાર સ્ટેપ આવે છે, એમાં બે સ્ટેપનો યુઝ થયેલ છે, ત્રીજો સ્ટેપ ચાલુ કરવાનો છે, ચોથો સ્ટેપ તે પછીનો છે, દાણા અને વરિયાળી ભરાય ત્યારનો છે. એટલે અત્યારે બે સ્ટેપ મારેલા છે અને વીઘે ત્રણ પંપ છાંટેલા છે. ત્રણ વીઘાનું વાવેતર દસ પંપ અમે છાંટીએ છીએ.
તો કાળુભાઈ, તમે આઈસીએલની પ્રોડક્ટ વાપરી તો એમાં પહેલો રાઉન્ડ શેનો કર્યો હતો, ત્યાર પછી કયા કયા રાઉન્ડ કરેલા છે તેની માહિતી આપજો જરા.
પહેલો રાઉન્ડ આપણે સ્ટાર્ટરનો કર્યો અને બીજો બૂસ્ટરનો કર્યો, બરાબર છે. ત્રીજો જે આ આપણે વરિયાળી બંધાય અને હાઇટ પકડે વરિયાળીની, એના માટેનો ત્રીજો રાઉન્ડ બાકી છે, બરાબર છે. એ ત્રીજો મારવાનો છે બે દિવસ પછી. અને અત્યારે અમે જીરું વાવતા ચાર પાંચ છ મણ થતું, અત્યારે અંદાજ એવો છે જો આમને રહીએ તો દસ મણની આસપાસ જીરું થાય ખરું, અને કદાચ વધે હોતે, કદાચ મણિકો વધી જાય, પણ અત્યારે એવું જોતા લાગે છે કે આ દસ મણની આસપાસ તો થાય જ એમ.
બંધ કરી. તો ખેડૂત મિત્રો, તમે જોયું તેમ કાળુભાઈએ પહેલાં સ્ટાર્ટર મારેલું છે, એના પછી બૂસ્ટરનો રાઉન્ડ કરેલો છે, એના પછી હવે ત્રીજો રાઉન્ડ ફ્રૂટનો આવશે અને છેલ્લો રાઉન્ડ પીકવન કે જે પાકવા ટાણે મારવાનો હોય છે. આવી રીતે આઈસીએલના ચાર રાઉન્ડ કરવાથી કાળુભાઈને એવું લાગે છે કે તેમના જીરામાં વીઘે આઠથી દસ મણનો ઉતારો આવશે એવું કાળુભાઈને લાગે છે. કાળુભાઈ, તમને આઈસીએલની પ્રોડક્ટ વાપરવાથી જે પ્રમાણે ફાયદો થયો છે એ પ્રમાણે તમે બીજા ખેડૂતને શું સલાહ કરો છો?
સલાહ એવી છે કે આનો ક્યારે આપણે યુઝ કરેલો નહોતો, પહેલા વર્ષે કરેલો છે અને આ યુઝ સારો લાગ્યો. આ પ્રોડક્ટ સહેજ મોંઘી લાગે પણ વપરાય એને અમે આપને ઉત્પાદનમાં ઘણો પણ ફેર પડે છે અને સારું એવું ઉત્પાદન મળે છે. એટલે આ પ્રોડક્ટ વાપરવામાં આપને કોઈ વાંધો નથી, સારી જ એવી પ્રોડક્ટ છે અને ઉત્પાદન પણ સારું આવે છે અને એકદમ ઘીરો ઘેરો લીલવણી અને રચકા જેવો રહે છે.